આહવા પોસ્ટ વિભાગ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ અને ડાક ચોપાલ યોજાઈ. આજે એક ઓક્ટોબર એટલે સ્વૈચ્છિક રક્તદાન દિવસ. જ્યારે કોઈ વ્યક્તિ કોઈપણ આર્થિક લાભ વગર કે લાલચ કે અપેક્ષા વગર સ્વેચ્છાએ રક્તદાન કરે છે, તેને સ્વૈચ્છિક રક્તદાન કહેવામાં આવે છે. સ્વૈચ્છિક રક્તદાન અંગે લોકોમાં જાગૃતિ લાવવા અને રક્તદાન સંબંધિત ખોટી માન્યતાઓ દૂર કરવા માટે રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. સિવિલ હોસ્પિટલ આહવા ખાતે આજે રેડક્રોસ સોસાયટી તેમજ આહવા પોસ્ટ વિભાગના સંયુક્ત ઉપક્રમે રક્તદાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રક્તદાનનો મુખ્ય ઉદ્દેશ જરૂરિયાતના સમયમાં લોકોને લોહી મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવાનો છે. ત્યારે આજરોજ આહવા સિવિલ હોસ્પિટલ ખાતે બ્લડ બેંકમાં મોટી સંખ્યામાં વિવિધ સરકારી વિભાગો સહિત પોસ્ટ વિભાગના અધિકારી કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું. તો તેની સાથે આજે પોસ્ટ ઓફિસ દ્વારા ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી સેવાઓ અંગે નાગરિકોને માહિતગાર કરવા સાથે બચત બેંક, જીવન વીમા, આધાર અપડેટ જેવી કામગીરી કરવામાં આવી હતી. પોસ્ટ ઓફિસ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોસ્ટ બારડોલી ડિવિઝનના Arvind Kumar, inspector of post Ahwa sub ડિવિઝનના Deepak Gosai, marketing executive Sameer Shaikh સહિત ડાંગ રેડક્રોસ સોસાયટીના પ્રમુખ એજી પટેલ અને અધિક આરોગ્ય અધિકારી હિમાંશુ ગામિત ખાસ હાજર રહ્યા હતા.
आहवा मुख्य डाकघर के प्रांगण में भारतीय डाक विभाग ने डाक चौपाल का आयोजन किया है, जिसमें डाक विभाग के द्वारा विभिन्न प्रकार की जो सेवाएं दी जा रही है, चाहे वो बचत बैंक की सारी सुविधाएं हो, चाहे वो डाक जीवन बीमा, ग्रामीण डाक जीवन बीमा, चाहे वो I P P B की सारी सुविधाएं हों, मसलन premium accounts, regular accounts, general insurance, इन सारी सेवाओं को दिया जा रहा है। साथ ही आसपास के जो लोग, जैसा कि आप देख रहे हैं, खड़े हैं, इन लोगों का सी एल सी भी हो रहा है, इन लोगों का आधार अपडेशंस वगैरह भी हो रहा है। हमारी पूरी टीम आज यहाँ पे है, सारी सेवाओं के साथ उसके जितने फॉर्म्स हैं सब लेकर बैठे हैं। इंस्टेंट आज सारा का सारा कुछ होगा, पूरा दिन हमारा ये कार्यक्रम चलेगा और ऐसी अपेक्षा है कि ज़्यादा से ज़्यादा लोग जो आहवा डांग और आसपास के विस्तार के हैं, इस सेवा का लाभ लेंगे।
આંતરરાષ્ટ્રીય વર્લ્ડ ડોનેશન દિવસની ઉજવણીના ભાગરૂપે અમે અહીં બ્લડ અમારી બ્લડ બેંકમાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં આહવા જિલ્લાના તમામ જુદા જુદા વિભાગોએ ભાગ લીધો છે. તેમાં એક ખાસ કરીને મોટો ભાગ પોસ્ટ ઓફિસ તરફથી આપવામાં આવ્યો છે, જે બદલ આ સૌ ડિપાર્ટમેન્ટનો આભાર માનવામાં આવે છે.